ફિલ્મ સની કી સંસ્કારી તુલસી કુમારીના કલાકારો અમદાવાદના બન્યા મહેમાન. બોલિવૂડના લોકપ્રિય નિર્માતા કરણ જોહરની નવી ફિલ્મ સની સંસ્કારી કી તુલસી કુમારીની સ્ટારકાસ્ટ અમદાવાદના મહેમાન બન્યા હતા. વરુણ ધવન, જાહ્નવી કપૂર, સાન્યા મલ્હોત્રા, રોહિત સરાફ અને મનીષ પોલે શહેરમાં ધામધૂમથી પ્રમોશનલ ઇવેન્ટમાં હાજરી આપી હતી અને મિત્રો સાથે ગરબાની રમઝટ પણ માણી હતી. ધર્મા પ્રોડક્શનના બેનર હેઠળ બનેલ આ ફિલ્મ 2 ઓક્ટોબરના રોજ રિલીઝ થઈ રહી છે. ફિલ્મમાં હળવા રોમાન્સ સાથે કોમેડી, કન્ફ્યુઝન, ઇમોશનલનું મિશ્રણ જોવા મળશે. અમદાવાદમાં આવીને તેઓ ગરબાની રમઝટ પણ માણી હતી. ફિલ્મની સ્ટોરી લાઇનની વાત કરીએ તો વરુણ ધવનનું પાત્ર સાન્યા મલ્હોત્રાને પ્રેમ કરે છે, પરંતુ તે રોહિત સરાફ સાથે લગ્ન કરશે, જે ખરેખર જાહ્નવી કપૂરના પાત્રનો એક્સ બોયફ્રેન્ડ છે. વરુણ અને જાહ્નવીની બંને તેના પ્રેમીના લગ્નથી નારાજ છે. ત્યારે આવે છે કે જ્યારે વરુણ જાહ્નવીને કહે છે કે તે તેની એક્સ અને જાહ્નવીનો એક્સ લગ્ન કરી રહ્યા છે. બંને પોતાના તૂટેલા દિલ સાથે નજીક આવે છે અને સાથે મળીને પોતાના જૂના પ્રેમને પાછો મેળવવાનો પ્લાન બનાવે છે. તેઓ પોતાના દેખાવ બદલી નાખે છે અને એકબીજાને બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોવાનો ડોળ કરવાનું શરૂ કરે છે. અહીંથી સ્ટોરીમાં હળવી કોમેડી, રોમાન્સ અને ઇમોશનલ ટ્રેક આવે છે. અમદાવાદની મુલાકાત દરમિયાન કલાકારોએ જણાવ્યું હતું કે ગુજરાતી દર્શકો હંમેશા ફિલ્મોને ખુલ્લા દિલથી સ્વીકારે છે. અમદાવાદમાં મળેલા આદર અને પ્રેમ અમારા માટે ખાસ છે. આ ફિલ્મનું દિગ્દર્શક શશાંક ખેતાને કર્યું છે, જ્યારે ફિલ્મનું નિર્માણ ધર્મા પ્રોડક્શન અને મેન્ટર ડિસાઇપલ એન્ટરટેનમેન્ટ દ્વારા કરવામાં આવ્યું છે. પ્રોડ્યુસરમાં કરણ જોહર, અપૂર્વ મહેતા, હીરુ યશ જોહર, આદર પૂનાવાલા અને શશાંક ખેતાન સામેલ છે. ફિલ્મના ગીતો પણ રિલીઝ થતાં જ લોકપ્રિય બની રહ્યા છે. બિજુરિયા ગીત તનિષ્કની બગીચી દ્વારા રિએક્ટ થયું છે, જે મૂળ સોનુ નિગમના ક્લાસિકલ ટ્રેક પર પ્રેરિત છે. તાજેતરમાં રિલીઝ થયેલો તું હે મેરી દર્શકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે. સની સંસ્કારી કી તુલસી કુમારી ફિલ્મ દેશભરમાં 2 ઓક્ટોબરના રિલીઝ થઈ રહી છે અને ફેમિલી ઓડિયન્સ માટે એક પરફેક્ટ મનોરંજક ફિલ્મ સાબિત થવાની છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.